અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ ખાતે BTV India ન્યૂઝ ચેનલનું ભવ્ય ઉદ્ઘાટન, અગ્રણીઓની પ્રેરક ઉપસ્થિતિ. ભરૂચ જિલ્લાના મહત્વના ઔદ્યોગિક કેન્દ્ર અંકલેશ્વરના હરસમાન મહાવીર ટર્નિંગ વિસ્તારમાં BTV India ન્યૂઝ ચેનલના અદ્યતન કાર્યાલયનો મંગલ પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે આયોજિત ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં રાજકીય, સામાજિક અને ઔદ્યોગિક જગતના દિગ્ગજ અગ્રણીઓએ ખાસ ઉપસ્થિત રહી રિબિન કાપીને કાર્યાલયનું લોકાર્પણ કર્યું હતું. કાર્યક્રમમાં પૂર્વ વાલિયા તાલુકા પ્રમુખ સેવંતુભાઈ, અંકલેશ્વર જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ યોગેશભાઈ પટેલ, ઝઘડિયા એસોસિએશનના હર્ષભાઈ વસૈયા તેમજ ટાઈગર ટી ફાઉન્ડેશન હનીફભાઈ સહિતના મહાનુભાવોએ હાજરી આપી BTV ઇન્ડિયાની ટીમને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. ઉપસ્થિત વક્તાઓએ જણાવ્યું હતું કે લોકશાહીના ચોથા સ્તંભ તરીકે મીડિયાની ભૂમિકા અત્યંત મહત્વની છે અને BTV ઇન્ડિયાના આગમનથી અંકલેશ્વર, ઝઘડિયા, ભરૂચ અને વાલિયા પંથકના સ્થાનિક પ્રશ્નો તેમજ ઔદ્યોગિક વિકાસને વેગવંતી વાચા મળશે. નિષ્પક્ષ અને સચોટ પત્રકારત્વના ઉમદા હેતુ સાથે શરૂ થયેલા આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે શહેરના અગ્રણીઓ, પત્રકાર મિત્રો અને શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર ખાતે BTV ઇન્ડિયાનું નવું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આના સંયોજકો મોહિતભાઈ અને સુરેશભાઈ આ ટીવીના મુખ્ય લોકો છે. તો આ પ્રસંગમાં મારી સાથે મારા સાથી મિત્ર એવા હર્ષભાઈ, જીઆઈડીસીના ચેરમેન યોગેશભાઈ, અન્ય મિત્રો ખૂબ મોટી સંખ્યાઓમાં આજે હાજર રહ્યા છે. આ ટીવીની ખાસ અમે શુભેચ્છા માટે અહીંયા આવ્યા છે. તો દરેક મિત્રોને મારી આ એક અપીલ કરું છું કે BTV India એક સારી પ્રગતિ કરે અને સારું કંઈક પ્રાપ્ત કરે એવી સૌ મિત્રો અમે આજે અપેક્ષા રાખીએ છીએ.
હું પારડી મોખા પીપરોટ સરપંચ જફુ ગુલામ પઠાણ. 20/12/2025ના રોજ શનિવારના દિવસે આજ રોજ અંકલેશ્વર મહાવીર ટર્નિંગ ખાતે BTV નવું ચેનલનું આજે નિર્માણ થયું છે અને એના મુખ્ય આયોજકો મોહિત પઠાણ તથા સુરેશ પ્રજાપતિ, બંને આયોજકોએ સારું આયોજન કર્યું. આજુબાજુના દરેક ગામના લોકો અને વાલિયા તાલુકાના સેવંતુભાઈ, જીઆઈડીસી અંકલેશ્વરના હર્ષભાઈ એવા મુખ્ય મહેમાનો પણ આવ્યા હતા અને દરેક લોકોએ સાથ સહકાર આપ્યો અને આ જે ટીવી ચેનલનું નવું નિર્માણ થયું છે એ આગળ જતા ઘણી તરક્કી કરે અને લોકોના સારા કામમાં યુઝેબલ થાય એવી અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ અને દરેક રીતે ચેનલ સારી રીતના ચાલે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
આજે નવી ચેનલ ચાલુ કરી છે, ટીવીની તેનું નામ છે બી ઇન્ડિયા આજે ઓપનિંગ કરી અને એના મેઇન જે કાર્યકર્તા છે, જેઓનું સંચાલક છે સુરેશભાઈ અને મોહનભાઈ પઠાણ, જો મેઇન ટીવીના સ્પેશિયાલિસ્ટ છે, એ દરેક રીતે પહોંચી વળે છે કામના અંદર. જો કોઈ બી કામ કોન્ટેક્ટ કરજો, ઇમરજન્સી તમારી પાસે આવી જશે. બીટીવી એક નવી ચેનલ છે. અમે પ્રગતિ તરફથી એમને એક શુભેચ્છા પાઠવીએ છીએ કે હું પ્રગતિ કરે, દરેક જગ્યાએ પહોંચી વળે અને સારા કામ કરે અને પબ્લિકની સેવાઓ આપે. પબ્લિકની સેવા છે, આમાં કંઈ બહુ બિઝનેસ નહીં કહેવાય, પણ ચેનલ છે કોઈ ઇમરજન્સી. આજે એની જે મહાવીર દરેક આજુબાજુના અમારા સર્કલની અંદર અમારા ગામવાસીઓને, દરેક આશ્રમને અમે ટીવી જોઈએ છે અને એમને એ ટીવીમાં આવીને મુલાકાત અને જે કંઈ કામ હોય એમને જરૂરથી કરશે. બહુ સમાજ માણસ છે અને બહુ મોટો માણસ છે. મેં એમને શુભેચ્છા પાઠવી છે ટાઈગર ફાઉન્ડેશન તરફથી.